દસાડા તાલુકાના વિસાવડી ગામે શાળા પ્રવેશોત્સવ યોજાયો. વિસાવડી ગામે શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ આજરોજ તારીખ અઠ્યાવીસ છ બે હજાર પચીસના રોજ વિસાવડી પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલનો શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સરસ આયોજન કરવામાં આવ્યું. તેનું સંપૂર્ણ સંચાલન શાળાના બાળકો દ્વારા કરવામાં આવ્યું. તેમાં મુખ્ય મહેમાન પૂર્વ પ્રમુખ અને શૈક્ષિક સંઘના પ્રમુખ અને સીઆરસી શિવભા ચાવડા તેમજ એસએમસી અધ્યક્ષ અને ગ્રામજનો તેમજ વિદ્યાર્થીઓના વાલી, આંગણવાડી કાર્યકર બહેનો, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, તલાટી કમ મંત્રી, ગ્રામ પંચાયતના સદસ્યોની હાજરીમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો, જેમાં ઉપસ્થિત મહેમાનો દ્વારા સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું. પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ, પ્રવેશપાત્ર બાળકોએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો તેમજ દાતા તરફથી શિક્ષણ કીટ અને ઇનામ વિતરણ ઉપસ્થિત મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું. બાદમાં દરેક મહેમાનોએ વૃક્ષારોપણ કર્યું અને ભરતભાઈ ચાવડા વડગામ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પાટડી તાલુકાની શ્રી સુરેલ પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સીઆરસી રમેશભાઈ રાઠોડ, ગામના સરપંચ વજુભાઈ પાવરા, એસએમસીના અધ્યક્ષ નારાયણભાઈ વાસણી, આંગણવાડી સુપરવાઇઝર તલાટી જાનવીબેન, મહિલા સભ્ય, ગામના અગ્રણી વાલીઓ, શાળાના આચાર્ય મહાદેવભાઈ રથવી તેમજ શાળા પરિવાર અને નાના બાળકોને ગામ લોકોએ હાજરી આપી હતી. જેમાં શાળાના બાળકોને શૈક્ષણિક કીટ સ્વર્ગીય મંજુલાબેન બચુલાલ શેઠ તરફથી આપવામાં આવી તેમજ ભોજનના દાતા ગણેશભાઈ હરિભાઈ રથવી, શેખા ગોકળભાઈ અમરાભાઈ, બુંદી ગાંઠિયાના દાતા બધોરણા લાલાભાઈ, બંને દાતાનો શાળા પરિવાર દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter D કે મકવાણા, દસાડા પાટડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.